મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું વાત કરવા જઈ રહ્યો છું ડૉક્ટરની દીકરીને થયો ખેડૂત સાથે પ્રેમ. શહેરના મધ્યમાં આવેલી એક જાણીતી હોસ્પિટલના મોખરે દરરોજ સવારથી જ લોકોની ભીડ જામતી. આ હોસ્પિટલના માલિક અને મુખ્ય ડૉક્ટર હતા ડૉક્ટર વિરેન્દ્ર શાહ. શહેરમાં નામ ધરાવતા, કડક સ્વભાવના, શિસ્તપ્રિય અને સમાજમાં ઊંચો દરજ્જો ધરાવતા માણસ. લોકો એમના નામથી જ ડરતા પણ અને માન પણ આપતા. ડૉક્ટર વિરેન્દ્ર શાહ માટે જીવનમાં સૌથી મોટી ગર્વની બાબત હતી તેમની દીકરી આર્યા. આર્યા માત્ર ડૉક્ટરની દીકરી ન હતી, પરંતુ પોતે પણ મેડિકલના અંતિમ વર્ષમાં ભણતી એક હોશિયાર, સંવેદનશીલ અને વિચારીને બોલતી યુવતી હતી. શહેરની ભીડમાં ઉછરેલી હોવા છતાં આર્યાનું મન હંમેશા માણસોની પીડા, તેમની સાચી લાગણી અને જીવનની સચ્ચાઈને સમજવા માગતું. ડૉક્ટર વિરેન્દ્ર શાહને લાગતું કે આર્યાનું ભવિષ્ય પહેલેથી નક્કી છે. શહેરનો કોઈ મોટો ડૉક્ટર, ઉદ્યોગપતિ અથવા વિદેશમાં સેટલ થયેલો છોકરો, ભવ્ય લગ્ન અને સમાજમાં માન. પરંતુ કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ આર્યાની કોલેજ તરફથી ગામમાં મેડિકલ કેમ્પ રાખવાનો નિર્ણય થયો. ડૉક્ટર વિરેન્દ્ર શાહે આ વાત સાંભળતા જ કહ્યું, "આર્યા, તને ગામડામાં શું કામ? ત્યાં ધૂળ, ગંદકી અને અજ્ઞાનતા સિવાય કશું નથી." આર્યાએ શાંતિથી જવાબ આપ્યો, "પપ્પા, ત્યાં પણ માણસો રહે છે અને બીમારી શહેરને જોઈને નથી આવતી." ડૉક્ટર મૌન રહ્યા. આર્યા પહેલીવાર પિતાની મરજી વિરુદ્ધ ગઈ અને એ જ તેની જિંદગીનો વળાંક સાબિત થયો. એ ગામમાં હરિયાળી ખેતરો, કાચા રસ્તા અને ખુલ્લું આકાશ. અહીં આર્યાની મુલાકાત થઈ કિરણ સાથે. કિરણ એક યુવાન ખેડૂત હતો. સૂર્યથી શ્યામળ બનેલો ચહેરો, મજબૂત હાથ અને આંખોમાં અજાણી શાંતિ. તે પોતાના પિતાના ખેતરમાં દિવસ-રાત મહેનત કરતો, પણ મનમાં અહંકાર નહીં, માત્ર સંતોષ રાખતો. મેડિકલ કેમ્પ વખતે કિરણ સ્વયંસેવક તરીકે મદદ કરી રહ્યો હતો. દર્દીઓને બેસાડવું, પાણી આપવું, દવાઓ લાવવી. આર્યાને આશ્ચર્ય થયું કે ગામમાં રહેતો આ યુવાન એટલો સમજદાર, શિસ્તબદ્ધ અને વિનમ્ર કેવી રીતે હોઈ શકે? એક સાંજે આર્યા ખેતર પાસે બેઠી સૂર્યાસ્ત જોઈ રહી હતી, ત્યાં કિરણ આવ્યો. "ડૉક્ટર સાહેબની દીકરી ખેતરમાં?" તેણે હળવી હાસ્ય સાથે કહ્યું. આર્યાએ પહેલીવાર તેને ધ્યાનથી જોયો. "ખેતરમાં બેઠી તો શું હું કંઈ ખોટું કરી રહી છું?" કિરણ બોલ્યો, "નહીં, બસ અચરજ લાગ્યું."
એ અચરજ ધીમે ધીમે વાતચીતમાં બદલાયું. કિરણ પોતાની જમીન, વરસાદ, પાક અને સંઘર્ષની વાત કરતો. આર્યા પોતાના અભ્યાસ, દર્દીઓ અને સપનાઓ વિશે બોલતી. બે દુનિયાઓ એકબીજાને સ્પર્શ કરવા લાગી. આર્યા શહેર પાછી ગઈ, પણ તેનું મન ત્યાં રહી ગયું. કિરણની સાદગી, તેની સચ્ચાઈ અને જમીન પ્રત્યેનો પ્રેમ, એ બધું આર્યાના દિલમાં ઘર કરી ગયું. ફોન પર વાતો શરૂ થઈ. આજ વરસાદ આવ્યો, આજ એક દર્દી સાજો થયો. ધીમે ધીમે એ મિત્રતા પ્રેમમાં બદલાઈ. કિરણ જાણતો હતો કે આ સંબંધ સહેલો નથી. આર્યા, હું ખેડૂત છું. તારા પપ્પા કદી સ્વીકારશે નહીં. આર્યાએ દ્રઢ અવાજે કહ્યું, પ્રેમ માણસને જોઈને થાય છે, હોદ્દા જોઈને નહીં. એક દિવસ ડૉક્ટર વિરેન્દ્ર શાહે આર્યાનો ફોન જોયો. કિરણનું નામ દેખાતા જ શંકા જાગી. તપાસ પછી સત્ય સામે આવ્યું. ખેડૂત? ડૉક્ટર ગરજ્યો. આર્યા, તને ખબર છે તું કોની દીકરી છે? આર્યાએ શાંતિથી જવાબ આપ્યો, હા પપ્પા, માણસની. ડૉક્ટરનો અહંકાર ઘાયલ થયો. સમાજ, પ્રતિષ્ઠા, માન બધું તેમની આંખો આગળ હતું. આ સંબંધ તોડી નાખ, નહીં તો તું મારી દીકરી નથી. આર્યાને ઘરમાં કેદ જેવી સ્થિતિમાં રાખવામાં આવી. ફોન બંધ, બહાર જવાની મનાઈ. કિરણને બધું ખબર પડી. તે ચૂપચાપ ગામમાં બેઠો રહ્યો. જો આર્યા ખુશ રહે તો હું દૂર પણ થઈ જઈશ. તે પોતાના પિતાને બોલાવ્યો, પણ પ્રેમ સહેલો હાર માનતો નથી. એક દિવસ ડૉક્ટર વિરેન્દ્ર શાહના ગામમાં એક ગંભીર અકસ્માત થયો. ખેતરમાં કામ કરતા મજૂરો ઘાયલ થયા. શહેરથી એમ્બ્યુલન્સ પહોંચે એ પહેલાં કિરણે બધાને સંભાળ્યા. પોતાના ટ્રેક્ટરથી હોસ્પિટલ પહોંચાડ્યા. ડૉક્ટર વિરેન્દ્ર શાહ પણ ત્યાં હાજર હતા. કિરણને જોઈ તેઓ અચંબામાં પડ્યા. કિરણ આખી રાત ઘાયલો સાથે જાગતો રહ્યો, પાણી આપતો, હિંમત આપતો. ડૉક્ટરે પહેલીવાર વિચાર્યું, હું ડિગ્રીવાળો છું, પણ માનવતા તો આ ખેડૂતમાં વધારે છે. આર્યાને છોડી દેવામાં આવી. ડૉક્ટર વિરેન્દ્ર શાહ ગામમાં આવ્યા. કિરણ સામે ઊભા રહ્યા. તમે મારી દીકરીને પ્રેમ કરો છો? કિરણ માથું ઝુકાવીને બોલ્યો, હું તેને ખુશ રાખી શકું છું, એ વચન આપું છું. લાંબી ચૂપ્પી પછી ડૉક્ટર બોલ્યા, માન મોટું નથી, માણસ મોટો છે. આર્યા રડી પડી. સરળ ગામમાં ગામડામાં સાદા લગ્ન થયા. શહેરના લોકોએ શરૂઆતમાં વાતો કરી, પણ સમય સાથે સત્ય સમજાયું. આર્યા ગામમાં મેડિકલ સેન્ટર ચલાવવા લાગી. કિરણ ખેતરમાં આધુનિક ખેતી લાવ્યો. બે જુદી દુનિયાઓ એક બની પ્રેમથી. પ્રેમ ક્યારેય ડિગ્રી, પૈસા કે દરજ્જો નથી જોતો. પ્રેમ માત્ર દિલ જુએ છે. મિત્રો, આ વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, પાછા એક નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી આવજો મિત્રો. જય માતાજી. ફરી પાછા મળ્યા.